ભુજ નગર સેવા સદન ખાતે ગટરના ત્રાસથી ત્રાહિમામ પોકારી ઉઠેલી પ્રજાએ નગરપાલિકા સામે ધરણા પ્રદર્શન કર્યું. Story report by Karan Vaghela, Bhuj.
નમસ્કાર મિત્રો, જે રીતે વાત કરીએ તો જ્યારે નગરપાલિકા બેરું મૂંગું તંત્ર અને એની સામે જે વિપક્ષના જે પહારો છે અને ઘણા સમયથી વિપક્ષની પણ માંગો છે કે એના વિસ્તારમાં ગટરની સમસ્યા મહોબત રહી રહી છે, ત્યારે વિપક્ષ આજે ધરણા ઉપર ઉતરી રહી છે. ત્યારે આ નગરપાલિકા સત્તા ઉપર બેઠેલા ખાલી વાયદા વચન દેવામાં આવી રહ્યા છે. ત્યારે આપણે વધારે વિગત માટે આપણા સાથે વિપક્ષ પણ જોડાઈ ગયા છે. વિપક્ષ, આજે તમે જે ધરણા ઉપર બેઠા છો, કેટલા સમયની માંગ છે અને આ એનો પ્રશ્ન નિરાકરણ નથી આવ્યો, એના માટે શું છે?
છેલ્લા અત્યારે હાલે કોઈ વરસાદ નથી, વરસાદમાં તો ગટરો ઉભરાય આપણે સમજ્યા, પણ આજે મોટાપીર ચાર રસ્તા પાસે એક મહિનાથી લાઈન બેસી ગઈ છે. આ લોકોનું કહેવું છે કે અહીંયા ગટરની લાઈન બેસી ગઈ છે, એના કારણે તમારા વિસ્તારોમાં ગટરના પાણી ભરેલા છે. ધારાનગર હોય કે બકાલી કોલોની હોય, રહીમનગર હોય, ખારી નદી રોડ હોય, કદલીનગર અંબાજીનો મંદિર ને ફરતે પણ ગટરના પાણી જ્યારે ભરેલા છે, ત્યારે વારંવાર આ લોકોને રજૂઆત કરીએ અને માણસો આવીને કે યાર અમારાથી કાંઈ નહીં, કે આમાં આ લાઈન તમારી બેસી ગઈ છે, એના કારણે પાણી ત્યાં આગળ જતું નથી અને રાઉન્ડ લગાવીને હાલ્યા જાય છે. આના માટે આજે અમને એવું કહેવામાં આવ્યું હતું કે આજ સવારથી અમે તાત્કાલિક આ લાઈનનું કામ ચાલુ કરાવી નાખીએ, પણ ચાલુ ન કરાવતા ન છૂટકે અમને અહીંયા આજે બેસવું પડ્યું છે. કારણ કે માત્ર ખોટી વાતો જ કરવી, જ્યારે કરોડો રૂપિયા આમાં આની પાછળ ખર્ચા કરતા હોય અને ટ્રેક્ટરોથી બોખારના પાણી, આ ગટરના બોખા બોખારના ટ્રેક્ટર ગટરના પાણી ખેંચતા હોય, આવી પરિસ્થિતિ ઊભી થતી હોય વગર વરસાદે, તો ખરેખર તો હું એમ કહું છું કે આ સત્તાધીશોને રાજીનામા આપી દેવા જોઈએ અને ધારાસભ્ય અને સંસદ સભ્યને પણ રાજીનામું આપવા જોઈએ.
હા, આ બાબતે તમે રજૂઆતો કરેલી છે, છતાં પણ સત્તા ઉપર જે છે પોતાની મહિમાની ચલાવે છે અને જે વિપક્ષ છે એ ક્યાંક ને ક્યાંક સાચો અવાજ ઉપાડતી હોય એને ગણાવવામાં નથી આવતું.
ચોક્કસપણે આજે તમે જોઈ શકો છો કે અમે વારંવાર જ્યારે રજૂઆતો કરતા હોઈએ છતાં પણ આ ગટરમાંથી મુક્તિ ન મળતી હોય. માત્ર ને માત્ર આજે પ્રાંત અધિકારી અને ભુજ નગરપાલિકાનો જ્યારે ચાર્જ છે અને એમ એની પાસે ચાર જગ્યાના ચાર્જ છે, એક ચાર્જ નથી. માત્ર એક આ આ લોકો એક ચીફ ઓફિસરની પણ નિમણૂક નથી કરી શકતા. ખરેખર આ લોકોને આ સત્તા ઉપર રહેવાનો કોઈ અધિકાર જ નથી.
હા, જે રીતે વિપક્ષે જે જે પ્રહારો કરેલા છે અને ઘણા સમયની માંગો છે, પણ એના સાથે સાથે વિપક્ષ સાથે પણ નગરસેવિકા પણ જે આયુષુબેન છે એ પણ જોડાણા છે. તે આપણે ખાસ તો જે આયુષુબેન, આ તમે તમારા વિસ્તારની જે લોકોના જે પ્રશ્નો છે એને નિરાકરણ માટે હજી તમારું કોઈ નિરાકરણ નથી આવ્યો ને આ જે સત્તા ઉપર બેઠેલા છે ક્યાંક ને ક્યાંક ભાન ભૂલી ગયા હોય એવું લાગી રહ્યું છે.
ચોક્કસ હું કહીશ, એ લોકો ભાન ભૂલી જ ગયા છે. અઢી વર્ષ આમ તો જોવા જઈએ પાંચ વર્ષ ભુજ નગરપાલિકાના ફેલ જ ગયા છે, અઢી વર્ષ તો સાવ ફેલ ગયા છે. જ્યારે જોઈએ ત્યારે ચેરમેન નથી હોતા, પ્રમુખ નથી હોતા, ઉપપ્રમુખ નથી હોતા. કાલે પ્રમુખ સાથે મારી વાત થઈ હતી, ચેરમેન સાથે વાત થઈ હતી ને ગટરના ચેરમેન છે એના સાથે મારી વાત થઈ હતી, ભાઈ અમારા વિસ્તારોમાં ગટર ભરાઈ ગઈ છે, માણસોને ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, વરસાદ નથી ને ગટરનું પાણી છે. બેન મને એમ કીધું કે બેન હું કાલે સવારના કામ તમારા વિસ્તારનું ચાલુ કરાવી નાખીશ. ઈટાજી રાખ્યો છે એ ચોક્કસ એને દસ દિવસ થઈ ગયા પણ કામ ચાલુ નથી જતો. એન્જિનિયર પણ વાતું કરે છે ને પ્રમુખ પણ વાતું કરે છે, કોઈ કામ કરતા જ નથી. તો આજે મને કીધું તું સવારના કામ થઈ જશે, અત્યારે એટલે હું બહેનોને નથી લઈને આવી. જો આજની તારીખમાં કામ ચાલુ નહીં થાય તો હું અહીંયા ઉપવાસમાં જ બેઠી છું ને કામ ચાલુ થઈ જશે તો કાંઈ નહીં, નકર આંદોલન એનાથી આગળ વધશે.
જે રીતે નગર સેવિકાએ પણ પ્રહારો કરેલા છે અને ઘણા સમયની માંગો છે હજી કોઈ સ્વીકારવામાં નથી આવતી, ત્યારે ના છૂટકે પણ ધરના ઉપર બેઠવું પડતું હોય છે. હા, જો એવી પણ માંગો છે કે લોકોને ઘરમાં પણ કોઈને બીમારીના ને જે તાવના ને મેલેરિયાના જો કેસો આવશે તો શું આ લોકો એની ભરપાઈ કરશે? કરણ વાઘેલા, maa_ashapura_news, Bhuj, Kutch.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.